થાનગઢમાં કોલસાની ખાણોમાં 2 મજૂરોના મોત, ખાણ ચલાવતા 2 માલધારી શખ્સો સામે પોલીસ ફરિયાદ. સારવાર હેઠળ રહેલ વધુ એક મંદિરનું મોત થયાના સમાચાર સામે આવ્યા છે. કોલસાની ખાણમાં ભેખડ ધરાશાયી થઈ ગઈ હતી, ત્યારે ઘટના સ્થળે એક મંદિરનું મોત થયું હતું અને અન્ય ઇજાગ્રસ્તોના હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ એક મજૂરનું મોત થયાના સમાચાર સામે આવ્યા છે. વધુ એક મજૂરનું મોત થયાના સમાચાર સામે આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ હોસ્પિટલ ખાતે પહોંચી છે. ખાણમાં શ્રમિકોના મોત અને સુરક્ષાની કોઈ વ્યવસ્થા નહીં હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. થાનગઢના વેલાળા ગામે કોલસાની ખાણમાં ભેખડ ધરાશાયી થતા 4 મજૂરો દટાયા હતા, જ્યાં 2 ઇજાગ્રસ્ત, એકનું મોત ને એક લાપતા છે. ત્યારે આ બનાવમાં ચાંદ્રેલિયા અને વેલાળાના એક એક વ્યક્તિ સામે ખાણમાં હેલ્મેટ કે કોઈ સુરક્ષાના સાધન નહીં આપી બેદરકારી દાખવતા ઈજા અને મોતનો ગુનો નોંધાયો છે. થાનગઢ તાલુકાના વેલાળા ગામે કોલસાની ખાણમાં ભેખડ ધરાશાયી થઈ જતા એકનું મોત થતા જિલ્લા કલેક્ટર તપાસની સૂચના આપી હતી. થાનગઢ પોલીસ દ્વારા સત્ય હકીકતની તપાસ હાથ ધરી હતી. આ બનાવમાં એમપીના જાંબુવાના નવા ગામના સુરેશભાઈ પારસિંગભાઈ રાવત દ્વારા થાનગઢના વેલાળા ગામના ગોપાલભાઈ જોધાભાઈ રબારી, રામભાઈ રણુભાઈ ભરવાડ સામે થાનગઢ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવાઈ છે. જ્યાં જણાવ્યા મુજબ 5/6/2024ના રોજ નરેશભાઈ લાલુભાઈ નિર્ભયભાઈ, વિક્રમભાઈ મહેશભાઈ, સુનીતાબેન સહિતના ગોપાલભાઈ રબારી, રામાભાઈ ભરવાડની કોલસાની ખાણમાં ટ્રેક્ટરથી દોરડા અને કેડિયા વડે ખાણમાં ઉતરેલા હતા. તે સમયે સુનીતાબેન ખાણમાંથી રાડો પાડતા ખાણમાં અંદર ગયા, ત્યારે સુનીતાબેનના પિતા લાલુભાઈને બહાર કાઢી ત્યારબાદ નરેશભાઈને બહાર કાઢ્યા હતા. બાદમાં તેઓને દવાખાને લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે નરેશભાઈને મૃત્યુ પામ્યા હોવાનું જણાવ્યું હતું. આ બનાવમાં પોલીસે કોલસાની ખાણમાં મજૂરોને કોલસા કાઢવા સુરક્ષાના કોઈ સાધનો કે હેલ્મેટ સહિતની વસ્તુ ન આપી બેદરકારી દાખવતા ઈજા અને મોત થયાના ગુનો નોંધાયો છે. આ મામલે વધુ તપાસ પોલીસ કરી રહી છે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ, થાનગઢ.